હોળી પછી દુર્લભ સૂર્યગ્રહણ: આટલી મિનિટ સુધી નહીં દેખાય સૂર્ય, પચાસ વર્ષ પછી સર્જાશે આવું દ્રશ્ય. આ વર્ષે આઠ એપ્રિલ એટલે કે ચૈત્ર નવરાત્રિના દિવસે સૂર્યગ્રહણ થશે. આ ગ્રહણ છેલ્લા પચાસ વર્ષમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ હશે અને સૂર્યગ્રહણ દરમિયાન ચંદ્ર આખા સૂર્યને ઢાંકી દેશે. હોળીના પંદર દિવસ પછી એટલે કે ચૈત્ર મહિનાની અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ લાગશે. આ સૂર્યગ્રહણ ખૂબ જ ખાસ રહેશે કારણ કે છેલ્લા પચાસ વર્ષ વર્ષમાં આવું ગ્રહણ નથી થયું. આવો જાણીએ કે તેનું સૂતક ક્યારે લાગશે અને આ ગ્રહણની વિશેષતાઓ શું છે. તેમજ કેમ આવું કહેવામાં આવી રહ્યું છે કે પચાસ વર્ષ પછી આવું ગ્રહણ થઈ રહ્યું છે. આ વર્ષે આઠ એપ્રિલ એટલે કે ચૈત્ર નવરાત્રિના દિવસે સૂર્યગ્રહણ થશે. આ ગ્રહણ છેલ્લા પચાસ વર્ષમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ હશે. આ આ પૂર્ણ સૂર્યગ્રહણ દરમિયાન ચંદ્ર આખા સૂર્યને ઢાંકી દેશે, જેથી દિવસ રાત જેવું અંધારું છવાઈ જશે. હોળી પછી સર્જાઈ રહ્યું છે દુર્લભ સૂર્યગ્રહણ. આ ગ્રહણ દરમિયાન સાત પોઈન્ટ પાંચ મિનિટ સુધી સૂર્ય નહીં દેખાય. ગ્રહણના એક દિવસ પહેલા ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક આવશે, જે એક ખગોળીકીય ઘટના બની રહી છે. આ સમયે ચંદ્ર પૃથ્વી પૃથ્વીથી માત્ર ત્રણ લાખ સાઠ હજાર કિલોમીટર દૂર હશે. આ સૂર્યગ્રહણમાં ચંદ્ર સૂર્યને ઢાંકી દેશે, જેથી કરીને આ ગ્રહણ દરમિયાન સાત પોઈન્ટ પાંચ મિનિટ સુધી સૂર્ય નહીં દેખાય, જે એક દુર્લભ ઘટના બની રહી છે. છેલ્લી વાર આવી ઘટના વર્ષ ઓગણીસો તોતેરમાં આફ્રિકન ખંડમાં બની હતી, એટલે કે પચાસ વર્ષ પહેલા, જ્યાં આટલા લાંબા સમય સુધી સૂર્ય દેખાતો નહોતો. આ સમયે રહેશે સૂતક. આ ગ્રહણ દરમિયાન સૂતક વિશે વાત કરીએ તો આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, એટલે આ ગ્રહણનું ભારતમાં કોઈ મહત્વ નથી, એટલે આ ગ્રહણનું સૂતક ભારતમાં માન્ય નહીં ગણાય. આ ગ્રહણ અમેરિકામાં સ્પષ્ટ રીતે જોવા મળશે અને ત્યાં દિવસે રાત જેવું અંધારું થઈ જશે.